વાત કરીએ મહેસાણાની. મહેસાણાના દિવાનપુરા ગૌચરની જમીન પર ગેરકાયદેસર દબાણ અને વૃક્ષ છેદનની ઘટના સામે આવી છે અને સાથે સાથે બાજુમાં આવેલી કંપની મારફતે ગેરકાયદેસર રીતે કચરો, ગંદકી અને કેમિકલ છોડવાની ગ્રામજનોએ અનેકવાર તંત્રને જાણ કરી અને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈપણ પ્રકારની તપાસ ન થતાં ગ્રામજનોએ ભવિષ્યમાં આવનારી દરેક ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
દિવાનપુરા મામલતદાર ઓફિસ મહેસાણાથી આવું છું. આ વિનોદભાઈ, આ સોરી, ભરતભાઈની અરજીની લગત તપાસ કરવા આવી હતી, તો કંપનીની સામે જે આપણે ગૌચર સર્વે નંબરો છે એમાં જોતા અમુક જગ્યાએ ઝાડવા કાપેલા નજરે પડ્યા છે અને એક ત્યાં મજૂર એને નાહવા માટે એમ કે એક અવાડો બનાવ્યો છે અને એક કાચું છાપરું કહીએ આપણે, એ છાપરું બનાવેલું છે, જે સ્તર સ્થિતિ નજરે પડી છે મારા.
પૂરા ગૌચરની જે આ જમીન છે એની અંદર જે વૃક્ષો છે એ વૃક્ષોનું પણ જબરજસ્ત નિકંદન થઈ રહ્યું છે. કંપની દ્વારા અહીંયા વચ્ચોવચ્ચ હવાડો બનાવવામાં આવેલો છે મજૂરોના નાહવા ધોવા માટે.
બકા આયેલા થઈ ગઈ, જતી રહે.
કંપનીનું પાણીથી જમીન બગડી રહી છે.
કામ પતી ગયું, ખાલી થઈ લગભગ.
આ બાજુ પેલી બાજુ એ લોકો કંપની દ્વારા કચરો પણ ઘણો બધો નાખેલો છે અને અવૈધ રસ્તો કાઢી અને એને કરાયેલ છે.
કેટલી વાર લાગશે?
શું રજૂઆત છે સરકાર સમક્ષ તમારા જે કામ છે?
બસ જલ્દીમાં જલ્દી અમને જલ્દી નિર્ણય મળી જાય એવી અમારી રજૂઆત છે અને કંપની સદંતરે બંધ થઈ જાય, અહીંથી એમને જ્યાં લઈ જવી હોય ત્યાં લઈ જાય.
કંપનીમાં કયા પ્રકારની પ્રદૂષણ ફેલાવતી હોય છે?
પાણીનું પણ છે, આ જગ્યાનું કેમિકલ પાણીનું છે, હવાનું પણ છે અને જમીનનું પણ બગાડ થઈ રહ્યો છે.
કેમિકલનું વૃક્ષો ખેતી નહીં બગડી જાય બધી.
એ ખોટી વાત છે. અમે કાયદેસર એને થયેલી જમીન ઉપર પશુ આહારનું જે અમે ડેરીઓમાં અમૂલ, સુમૂલ, સાગર, બનાસ એ બધી ડેરીઓમાં સપ્લાય કરીએ છીએ. અમારું મટીરિયલ એમને જે જોઈતું હોય ક્વોલિટી પ્રમાણે અમે પૂરું પાડીએ છીએ. અને એકદમ ચોખ્ખું જ ચોખ્ખાઈ જ હોય અમારી કંપનીમાં, બહાર ચોખ્ખાઈ હોય, અંદર બધું હોય. ખોટી વાત છે. એના વારે ઘડીએ અમે ઘણીવાર એનો સેમ્પલ જીપીસીબી વાળાએ લઈ ગયેલા, એના રિપોર્ટ ઓકે આવેલા, મહેસાણા પુરવઠાવાળા લઈ ગયેલા, એ બધું એ કમ્પ્લીટ જ રિપોર્ટ આવેલા. અમને જે માપ પ્રમાણે જે મળેલું હોય ને એ પ્રમાણે જ અમે બાંધકામ કરેલું, કે વધારાનું કોઈ બહાર અમારે પેલું એ નથી કરેલું, બહારની સાઈડ કે કંઈ.
ઓકે.
અને જે એમનું એવું બી કહેવું છે કે તમે ગૌચરમાં કચરો બી નાખો છો.
ના ના, ચોખ્ખાઈ જ હોય ને, આજે સવારે જ સાફ કરાવ્યું.
અને જે આ પાણી નીકળે છે એ કયું પાણી નીકળે? કંપનીની બહાર જે પાણી નીકળે છે?
એ બોરનું જ પાણી આવે, ભેંસો ગાયો ને બધો પીતો હોય.